એકસો અડતાલીસમી રથયાત્રામાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકોનું મેરામણ આપ જોઈ રહ્યા છો કે પબ્લિક અહીંયા ફૂલ સપોર્ટ પબ્લિક છે. અહીંયા પબ્લિકનું મેરામણ જારી રહી છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અમદાવાદના, અમદાવાદમાં આજે જગન્નાથ ભગવાનની Rath Yatra અત્યારે હાલમાં માધુપુરાના દિલ્હી દરવાજા ચોક પર પહોંચી ગઈ છે. લોકોને આપ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો, જે રીતના આપણે લાઈવ દ્રશ્યો તમે બતાવી રહ્યા છે કે અહીંયા રથયાત્રામાં લોકોનું મેરામણ એટલું બધું પહોંચી ગયું છે કે ખરો કરી રહી છે. તમે આ દ્રશ્યો અમને અહીંયા જોઈ રહ્યા છો કે જે આ ટ્રકમાં જે દ્રશ્યો છે, લોકો ઉત્સાહભેર હાથ કરી રહ્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે રથયાત્રાના. ahmedabad અમદાવાદની એકસો અડતાલીસમી Rath Yatra અહીંયા માધુપુરા પોલીસની તૈનાત છે. પોલીસનો પૂરતો બંદોબસ્ત છે અને શાંતિપૂર્વ અહીંયા Rath Yatra ઉજવાઈ રહી છે. તેથી આ દ્રશ્યો લાઈવ લાઈવ દ્રશ્યો આપ અમે નિહાળી રહ્યા છે કે રીતે આ દ્રશ્યો છે લાઈવ દ્રશ્યો માધુપુરાના માધુપુરા વિસ્તારમાં એકસો અડતાલીસમી ભગનાથ જગન્નાથ ભગવાનની Rath Yatra અહીંયા પહોંચી ગઈ છે. જે રણછોડ માખણચોરના ગણપતિ ગણપતિ મંદિરની જે Rath Yatra તમે જોઈ રહ્યા છો અહીંયા લાઈવ દ્રશ્યો. આ Rath Yatra અમદાવાદનું છે, અમદાવાદની આ લાઈવ Rath Yatra આપણે નિહાળી રહ્યા છો. Good day Gujarat News તરફથી મંગલ ગ્રુપ મંગલ ગ્રુપનું તમે આ જોઈ રહ્યા છો. પ્લાસ્ટિક નહીં વાપરીએ ની એક અનોખી પ્લાસ્ટિક નહીં હટાવવાનું, કપડાની થેલી અપનાવવાનું તને લઈને રથયાત્રામાં અંદર આવી રહ્યા છે. આગળના દ્રશ્યો આપને બતાવીશું રથયાત્રાના.